D N T V, a leading local news channel of Vadodara.
અમદાવાદ ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલની પાંચમી આવૃત્તિ આ વર્ષે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે તારીખ આઠ, નવ અને દસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ યોજાશે. અમદાવાદ ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલનો મૂળ હેતુ વિશ્વભરના બાળકો અને યુવાનોની પ્રતિભા, સર્જનાત્મકતા અને સંસ્કૃતિને સશક્ત બનાવવાનો છે. ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલ દરેક યુવાનોને તેમની વાર્તા કહેવા માટે એક મંચ પૂરું પાડે છે. ગુજરાત ટુરિઝમ, જે રાજ્યમાં હંમેશા સિનેમેટિક ટુરિઝમ તથા સાંસ્કૃતિક આયોજનને પ્રોત્સાહન આપે છે, એમનો આભાર કે ગુજરાત ટુરિઝમ આ ફેસ્ટિવલમાં અમારી સાથે જોડાયું છે. AICFF એક વાર્ષિક ઇવેન્ટ છે જે આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ ફોર્મેટ પર આધારિત છે. આ ફેસ્ટિવલ ત્રણ દિવસ માટે અલગ અલગ પ્રવૃત્તિઓ સાથે યોજાશે. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આઠમી ડિસેમ્બરે ઓપનિંગ દિવસથી શરૂ કરીને ઓપનિંગ ફિલ્મ, રેડ કાર્પેટ સાથે ઓપનિંગ સેરેમની યોજાશે. બીજા દિવસે વિવિધ દેશોની ફિલ્મો પ્રદર્શિત કરવામાં આવશે, જેમાં માસ્ટર ક્લાસ, ફિલ્મ નિર્માતાઓ, દિગ્દર્શકો, અભિનેતાઓ, લેખકો અને દુનિયાભરના ફિલ્મના સર્જકો મોટી સંખ્યામાં હાજરી આપશે. ત્રીજો દિવસ ક્લોઝિંગ ફિલ્મ, એવોર્ડ નાઇટ અને સમાપન સમારોહ સાથે પૂર્ણ થશે. આ ફેસ્ટિવલ એક સ્પર્ધાના ફોર્મેટમાં છે, તેથી છેલ્લા દિવસે દુનિયાભરની પ્રતિભાઓને એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવશે. ઓપનિંગ દિવસ ઉપર ઈરાનની પર્શિયન ભાષાની ફિલ્મ બાલિટ તથા છેલ્લા દિવસે ગુજરાતી ભાષાની ફિલ્મ મારા પપ્પા સુપર હીરો દર્શાવવામાં આવશે. આ ફેસ્ટિવલના મુખ્ય અતિથિ તરીકે બોલિવૂડ અભિનેતા પવન મલ્હોત્રા સાથે જાપાની ફિલ્મ નિર્દેશક કુમી નિશિકાવા જાપાનથી આવીને આ ફેસ્ટિવલમાં જોડાશે. આ સાથે માસ્ટર મંજુનાથ, માલગુડી ડેઝ, શિલાદિત્ય બોરા, પંકજ રોય, અજીત પાલ સિંહ, વિશેષ અગ્રવાલ જેવા નામી હસ્તીઓ પણ હાજરી આપશે. AICFF એ એવું પ્લેટફોર્મ છે જ્યાં વિશ્વભરમાંથી બાળકો અને યુવાનોને સંબંધિત કન્ટેન્ટને રજૂ કરવામાં આવે છે. બે હજાર ઓગણીસ, બે હજાર વીસ, બે હજાર એકવીસ અને બે હજાર બાવીસમાં એઆઈસીએફએફને વિશ્વભરમાંથી લગભગ પાંચસોથી વધુ ફિલ્મો મળી. આ વર્ષે ફેસ્ટિવલમાં ઈરાન, ઇટલી, ભારત, તુર્કી, ચીન, Croatia, United States, Russian Federation, United Kingdom, Ukraine, Taiwan, Switzerland, Singapore, Norway, Nepal, Japan, Ireland, Germany, check Republic, Canada, Colombia, Brazil, Republic of Korea અને ઓસ્ટ્રેલિયા સહિત ચોવીસ દેશોમાંથી નેવુંથી વધુ ફિલ્મો પ્રાપ્ત થઈ છે.